1, 2, 3, 5, 10, 15, 18, 20, 22, 25, 30, 35, 1735 રૂપિયા. 17, 35, 36, 36, 1737, 38, 39, 40, 40 રૂપિયા. 1740. કેમાં? 1811, 1850,
1850.
55,
56, 58, 59, 60, 65, 60, 80, 1880, 82, 85, 90, 95, 1900, 1900 રૂપિયા.
82, 90, 19 પૂરા. લખો એક કટ્ટો. હાલો
એક કટો 1900 રૂપિયા.
1900.
મને એવું જ લાગ્યું.
ના ના ભાઈ, હવે આપણે એવું કેવું
25 રૂપિયા.
કાકા
1825 પાકા છે. 1825, 24, 28, 30, 31, 50, 50, 50, 50, 1852, 53, 54, 55, 56, 18 57, 58, 59, 60, 61, 62, 5, 60, 68, 70, 18 71, 72, 73, 75, 76, 78, 80, 81, 90, 91, 92, 93, 95, 96, 98, 99, 1900, 1900 રૂપિયા, 1900 રૂપિયા.
ટોલ નાખે ઘા કરવો, હવે ઘા કરવો પડે, ઉતારવાના નહીં થાય.
એમ કે
હા હા, બસ ત્યાં બજાર ઉપર
1900 એ તો બાઉન્ડ્રી હેઠો જ આવી જાય.
ટોલ નાખે તો ખાતામાં ઘા કરવા જવું.
થઈ ગયો પોકો. પાકિસ્તાન 9000.
રૂપિયા. 1700 પાકા છે. 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 18, 20, 22, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 5, 70, 1770, 1770 એક કટો છે.
કેટલા ને 1800 કહી ગયો. આપે તો આપણા લખો.
1800 રૂપિયા, 1800, 1800 રૂપિયા.
બસ ઝટકો મારવો પડે.
હા જો 1800 રૂપિયા પાકા છે તમ તારે. 1800 રૂપિયા પી પી
બોલો કોક તો એને આપો.
હોય તો
ના ના, કોઈ નહીં બોલે હવે. હવે કોઈ બોલે એવું નથી.
રૂપિયા. 1825 હાથ કટ્ટા છે. 1825 25,
એ હું ક્યારનું આવે ને એક એક લઈ,
1800 છે પાકા કરો.
1801, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 1815 રૂપિયા.
એક એક લેવું પડે ને.
16, 17, 18, 19, 20, 22, 25, 30, 35, 40, 45, 60, 50, 1850, 50, 1850 રૂપિયા એક વાર.
વાગી જતો
લાવો.
1850. આ જો તો 1850 છે. હાથ કટા 1850 રૂપિયા.
એની કરતા 1800 ના હારા.
ટોટલ ખબર હોય.
1850 પાકા છે.
આ નદીમને પૂછો લ્યો, એને આ શોખ છે.
1850 એક વાર. 1850, 1850, 51, 52, 53, 54, 50, 56, 58, 59, 60, 5, 60, 68, 70, 18 71, 72, 73, 75, 1875 રૂપિયા.
રૂપિયા નાખો, આપી દો.
એમ કે 1875.
હું વયો જ જાઉં.
સારું છે.
1500,
તમારું છે સિત્તેરભાઈ?
1500, 1500 કોઈના 1500.
તું મારા વેમે ભાઈ હાલ હાલતો ને એવું ન કરતો.
જો ભાઈ જયેશ ભાઈ કોઈના 1500 પાકા.
મારા 1300 પાકા કોઈ ન હોય. તારે 14 મારા પાકા.
એ તો 1400 રૂપિયા.
હાલો
1400 રૂપિયા છે. 1400 ને 2, 3, 4, 5, 6, 8, 10, 12, 13, 15, 18, 20, 22, 25, 30, 35, 40, 45, 50, 1455, 56, 58, 59, 60, 5, 70, 75, 80, 90, 1500, 1500 ને 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 18, 20, 22, 25, 30, 35, 40, 45, 50, 50 રૂપિયા. 1550 રૂપિયા.
બોલવા જ બોલજો તમારે.
1550માં હર્ષ. હાલો હવે તમે ગોપીભાઈ કયો તો માની.
હવે કે કરો 1800 પાકા.
1825 રૂપિયા.
25 કરો.
25 પાકા. 1825, 26, 28, 30, 31, 32, 33, 35, 36, 40, 1840, 41, 42, 43, 44, 45, 50, 55, 56, 58, 60, 65, 70, 71, 71 રૂપિયા.
કપડા રાખો. કાપો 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 કાપો.
1871 તમારા એકેના ને.
મારે ક્યાં લેવું છે?
મારું ક્યાં છે?
1871, એક વાર, બે વાર, 1871.
1871.
જોવા પણ જ નહીં તમ તારે.
ઠોકો 1900 રૂપિયા.
1900 માં જોવા પણ જ નહીં. 1900 રૂપિયા પાકા છે.
અડધક નાખો.
1901, 2, 3, 4, 5, 6, 7, 8, 10, 11, 12, 13, 14, 15, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 28, 30, 19, 31, 32, 33, 1933 રૂપિયા, 34, 19, 35, 36, 38, 40, 41, 42, 42 રૂપિયા, 19 42, 19 42 એમ કે
બે, ત્રણ. આપજો ને
1942.
તીસરા તીસરા.
કેટલા કીધા આના? 1851, 1851 રૂપિયા પાકા છે.
પાકા કરો.
1851, 52, 53, 54, 55, 58, 59, 60, 5, 60, 68, 70, 71, 72, 73, 75, 76, 78, 80, 91, 90, 91, 92, 93, 95, 96, 98, 99, 1900, 1901, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 1914 રૂપિયા.
પંપી ઓલું ગરમ પીડ્યું ને બાપુ.
1914 માં તીર્થરાજ.
ના હોય એમ નહીં ને તમે જુઓ.
જયેશ
બોલો સાહેબ, બોલો.
કયો? 1400 રૂપિયા.
ટીકડી ભેગી આવે.
1400, 1400 બોલો.
લાલ 1600.
ખરું ભાઈ, 1400 પાકા.
1300 કરો.
1300 રૂપિયા પાકા થયા. 1305, 10, 15, 18, 20, 22, 25, 30, 35, 40, 45, 50, 1350 રૂપિયા.
51.
1351, 1351, 51, 52, 52, 53, 54, 55, 56, 58, 59, 60, 60, 60, 60.
1400 મેં નામ લખાવી ગયો.
હે, 1400 રૂપિયા.
એ નામ લખાવી ગયો 1400. તો એક જ કરો. એક જ આપડા.
70 રૂપિયા. 70, 13 70 લખો એમ. આના
હાલો સુલતાન બોલો.
હા, 1360 મૂકી દો.
એમ તો આના 1500, 1525,
1500 ના પાકા.
1700.
1700, 1701, 1750, 50, 55, 56, 58, 59, 60, 5, 70, 75, 80, 1780 રૂપિયા.
એક નાખો.
1780, 1780, 1800 થઈ ગયા. 1801, 2, 3, 4, 5, 6, 8, 10, 12, 13, 15, 18, 20, 22, 23, 25, 30, 35, 36, 40, 45, 48, 50, 18, 55, 56, 58, 59, 60, 5,
ફરિયાદ આવી છે.
એટલે જ કહું, ફરિયાદ આવશે.
60, 68, 70, 71, 72, 73, 75, 78, 80, 81, 89, 1889. એમ કે 1831 રૂપિયા.
ફરિયાદ નહીં આવે. देखो भाई, एक मैं લીધો, એક નહીં
1800 પાકા કરો ગોપીના 1800.
18 31, 31 પાકા.
લેતે ભાઈ.
1831 એના જ છે.
એને 41,
સંબંધ છે, વર્ષોથી સંબંધ છે.
મારે રાખવું જ પડે ને.
41 કઈ ગયો ને?
31 મારા પાકા.
31 ની તને 41 કહેવાનું તો લખ તીર્થ તું તારે
41 તો નહીં કરતા.
41 રૂપિયા. 18 41, 18 41,
એમ થાય તો મારે ને મારો સંબંધ થઈ ગયો.
લખ તીર્થ.
1841 રૂપિયા.
હવે 41 કરી નાખે, એ સંબંધ આવી ગયો.
તીર્થરાજ.
બરોબર ને? સંબંધ આવ્યો કે?
આવી ગયો.
અમુક ભાઈ ઘર કરતા છે ખાલી.
ભાઈ ભાઈ
સંબંધ આવી ગયો.
18 18 25
એક હે.
હે ભાઈ ભાઈ
25 રૂપિયા પાકા છે. 18 25 61 62 63 63 63 63
ભાઈ ભાઈ ને 61 રૂપિયા. હવે પૂછો તો
અરે ના પૂછવું ના,
1863
હાંકી નાખવાનું હોય ખાલી.
હાથે રાખના ભાઈ, નકર આની ભાઈ ઉપર છે.
1863 1864 1864
લાવો 25.
મારા છે ભાઈ.
65 66 67 68 70 71 72 73 75 76 78 80 81 82 83 85 88 89 90 91 92 93 94 95 96 98 99 1900
ભાઈ ભાઈ આબરૂ છે.
મારે ભાઈ ભાઈ સંબંધ તો છે જ તે.
1901 2 3 4 5 6 7 8 10 11 1911 19 11 બંધ ખુલ્લા આવી જા ભદ્રેશ.
હા, હાલે ગોપી
કેટલા આપી દો.
19 11 બંધ ખુલ્લા પાકા 1911 રૂપિયા લખો એમાં પે પે
આપો એને.
સારું પણ લે તો.
અંદર તો
18 21 પાકા પાકા 1821 રૂપિયા 22 23 24 25 26 28 30 31 32 37 35 36 40 45 47 48 50 55 56 1856 રૂપિયા છે.
હાલો, એડ દો.
18 56
હા, નાખો ને.
57 58 59 60 61 62 63 64 65 60 68 70 71 72 73 75 76 78 80 81 89 90 1890 રૂપિયા.
એવું થાય.
1890 માં લેવું લખો એમ કે
લઈ લો.
આપી દઉં હો.
લઈ
ઓલું હતો ઈ ત્રણ
1650 1650 રૂપિયા. હવે થાય હવે થાય
સમજાઈ ગયું છે.
શું થાય સાહેબ?
1650 કરો પાકા. જવો અહીંયા આવી આવો.
એક જ છે.
અહીંયા એક જ કટો છે.
હા, એક છે.
1650
હા, આ પાકા કરી દો. હાલો, આપજો મને.
1650 રૂપિયા 1650 બહુ એ તો થાય.
થાય જ તે એમાં ત્યાં હું બીજું આવે?
1811 રૂપિયા. 18 11 12 13 14 15 18 20 50 18
50
કેટલા?
50
51,
60 60 80
51 52 53 60 61 61 62 63 80 80 રૂપિયા છે. 18 80 18 80 18 90
90
91,
91 1900 રૂપિયા.
પૂરા કેવા કે તો
1 રૂપિયા,
1 રૂપિયો 1902
2 રૂપિયા
3 કયો,
3 3 3 10 રૂપિયા
10 કહી દો.
11 કયો.
19 11 19 12 13 14 15 16 16 રૂપિયા 1916
12 એક દી મૂકી દીધું.
હાલો,
રૂપિયા એમ કે
मैं आऊँ तब देख के बोलने का है, तो उसको बोल दो चौकड़ी लगा के।
18 40 1840 41 50 50 52 53 54 50 70 80 90
પાકા પાકા 70 કયો, 80 કયો, 90 કયો.
તમે કંઈક લઈ લીધું 1900
91
1900 ઠોકો,
માં, હવે તમે
1900 1901
એ માલ છે જુઓ,
10 ઠોકો,
10 11
એને કહેવાય તલી કહેવાય.
15 ઠોકો,
15 16
હા
એમને હજી
21 ઠોકો,
21
નથી આમાં ખબર.
22.
22
એમ નોકા રાખજો, હું ભાવ
23 ઠોકો,
23 24
વેચે મને કહેજો.
એ 2000માં
25 ઠોકો.
25 26
વેચવાના.
હવે આપી દો.
1926 રૂપિયા. તીર્થરાજ
એ તલી કહેવાય.
હાલો, આમ મીડિયમ હો. થોડી પોઝિશન છે આજે.
એક જ છે. 1851
પાકા.
1900.
1900 1900 રૂપિયા.
હવે આમ
1 1 1 1 1 1 2 2 2 1902 રૂપિયા.
બસ અમારા કામે કોણ.
1902 1902 રૂપિયા.
1902.
કનૈયા
થોડું ભાઈ ગયા.
1850 આપો એમને.
1900 1900.
હાલો, ચાલુ કરો, જલ્દી પૂરું કરો.
1905 ગોપીના.
અર્જણભાઈ 19 11 તમારા નથી.
હાલો, હા, લખાઈ નાખો. હાલો, એને ના, એમને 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 લખાવો.
19 11 એક કટાનો 19 11.
આવો ને જરા ના કહી ચાલો.
હાલો, હાલા
એકવી ગયો એક.
પછી ગયો.
હાલા, 25 કયો.
35 ગયો. આપી દો એને.
એમ ન આવે.
એ ભાઈ, આના 1950 રૂપિયા કયો, હાલો.
4950.
51 ને 52 ને 55.
51 ને 52 ને 53. 1953 થયા. 1953 રૂપિયા. 1953.
આના.
હા, 1953, 1953 કાપડિયા.
પ્રવીણભાઈ ઝવેરભાઈ.
ભાઈ કોઈના 1800, 1800 પાકા પાકા.
એ એમાં નાખી દે
1800 થઈ ગયા. 1800 રૂપિયા એક વાર, 1800, 1800 રૂપિયા બે વાર.
તેને આના.
હા, 1800, 1, 2, 3, 4, 5, 6, 8, 10, 12, 25, 26, 26, 50, 51, 60, 60 રૂપિયા.
હા, નાખો. 25 ગયો. 50 ગયો. 60 ગયો. લખી રહ્યો એમ કહો.
1861, 61 રૂપિયા.
આપો આપો, લાખો.
62, 63, 64, 65, 60, 66, તીર્થરાજ
આપી દો.
મારે મને નહીં જોઈએ અંદર.
1866. હશે તો કાયમ લેતો.
વાંયથી નાખ્યો તો ને બાપુ,
ના, વાહે નો નાખું. નાખું તારી સામે નો નાખું.
વાંયથી નાખ્યો તો.
આમાં શું નામ છે?
આ નાના નાના ચાર કટ્ટા છે, લખો વિષ્ણુભાઈ.
વિષ્ણુભાઈ રામ.
તીર્થભાઈ, લેવું ન હોય તો નામ તો લખાવતા જાઓ તમે.
હા, એ હતું. હે ભાઈ, વિષ્ણુભાઈ રામજીભાઈ લેખ.
1750.
એટલે ચાર.
1801.
આગળ આપો હવે હિતરભાઈ પૂછો.
1801 રૂપિયા કયો તમારા બે માં એકેય ના નહીં.
અરે ભાઈ, બે કરો ને.
હા, હવે આવ્યા 2, 3, 3, 3, 3, 3. 1803 રૂપિયા. 1803.
પીપી લખી નાખો.
પડી
ઊભા રહ્યો, જોવા જો.
પીપી.
પીપી લખે. હાલો, 1825. 1825 પાકા છે. 1825.
આ 50 કયો.
વાહ. 51.
આ ક્યાં બંબી મારો બંબી લઈને આવો.
18 51, 52, 53, 54, 55, 56, 58, 59, 60, 65, 60, 68, 70, 71, 72, 73, 75, 76, 78, 80, 1880, 81, 89, 90.
કેટલા ને છે? 1900 કહી દો.
1901 રૂપિયો.
હવે આગળ આપો.
1902, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 14, 15, 17, 18, 19, 20. 1920 રૂપિયા. 21, 21, 22, 23, 24, 25, 26, 19, 27, 28, 29, 30, 31, 32. 1932 રૂપિયા.
ઓ, કેટલા અરજી ગયા.
33, 34, 35, 36.
આપી દો.
1936 રૂપિયા. 37, 38, 39, 40, 40 રૂપિયા. 39 40.
લેવું હવે, લેવું તમારે?
હર્ષ.
હા, નહીં નહીં નહીં. તમે પાછળ આગળ ને ઓલા સાઈડમાં હતા.
1870 રૂપિયા.
1900 કરી નાખો સાહેબ. ઠોકો.
1870 થી હાલતું થાય.
1900 ઠોકો.
1900, 19 11, 1911,
એનો 11 ગયો.
12 કરો હવે.
12,
કોકને ગોતી લેજો સાહેબ.
1912 રૂપિયા. હા, જોવો જોવો, એનો જ માલ છે.
હવે એમાં બહુ ન જોવાય.
13, 14, 17.
15. 19.
આ એક વાર 19 રૂપિયા. 1919 રૂપિયા લખો ખોડિયાર.